સુરતમાં સાયલન્ટ ઝોન પચીસો કરોડ જમીન કૌભાંડ મામલો. આ કેસમાં નાસતા ફરતા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલની ધરપકડ કરવામાં આવી. અનંત પટેલને સુરત કોર્ટમાં રજૂ કરાયો. સુરત સીઆઈડી ક્રાઇમ દ્વારા ચૌદ દિવસની રિમાન્ડની માગણી કરાઈ. નામદાર કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. સીઆઈડી ક્રાઇમે મહારાષ્ટ્રના પૂણાથી આ શખ્સની ધરપકડ કરી હતી. બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી જેમાં મહત્વની ભૂમિકા ભજવનાર અનંત પટેલની ધરપકડ બાદ આ કેસમાં વધુ ખુલાસા થવાની સંભાવના છે. કરોડોની જમીનમાં મોટું કૌભાંડ કરવામાં આવ્યું હતું, જે બાદમાં સીઆઈડી ક્રાઇમે ફરિયાદ નોંધાઈ હતી. આરોપીને સુરત લાવવામાં આવ્યો છે. ડુમસના પચીસો કરોડના બહુચર્ચિત જમીન કૌભાંડમાં ચાર મહિના પહેલા આ મામલે ગુનો નોંધાયો હતો. પુણેના ઓશો આશ્રમમાં છુપાયેલો સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ આખરે ઝડપાયો. સમૃદ્ધિ કોર્પોરેશનના ભાગીદારો સામે આક્ષેપો થયા હતા. આરોપી અનંત પટેલની બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં મહત્વની ભૂમિકા રહી હતી, ત્યારે ટૂંક સમયમાં અનંત પટેલને સસ્પેન્ડ કરી દેવામાં આવશે.